એક તરફ ક્ષત્રિય વિવાદ શમવાનું નામ નથી લઈ રહ્યો, તો બીજી તરફ હવે ચૂંટણી પૂરી થઈ છે અને પરસોત્તમ રૂપાલા ફરી એકવાર ગોંડલ પહોંચ્યા છે. જયરાજસિંહ સાથે તેમણે મુલાકાત કરી છે. તસવીરોમાં જોઈ શકો છો કે પુરુષોત્તમ રૂપાલા હાલ ગોંડલમાં પહોંચ્યા છે અને જયરાજસિંહ સાથે તેમણે મુલાકાત કરી છે. રૂપાલાની આ મુલાકાત ઘણી જ સૂચક મનાઈ રહી છે. જયરાજસિંહના નિવાસસ્થાને તેઓ મુલાકાત કરવા પહોંચ્યા છે. ગોંડલ ભાજપના અગ્રણીઓ પણ તેમની સાથે ઉપસ્થિત છે. તસવીરોમાં જોઈ શકાય છે કે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. એક તરફ ક્ષત્રિયો આ વિવાદને ઉકેલ લાવવા માટે અથવા તો વિવાદ કઈ રીતે પૂરો થાય તેને લઈને બે ફાંટા દેખાઈ રહ્યા છે. એક તરફ સંકલન સમિતિ વિરોધમાં છે, તો બીજી તરફ જયરાજસિંહ ખુલીને સમર્થનમાં આવેલા અને તેમણે ચૂંટણી વખતે પણ પરસોત્તમ રૂપાલાને અને સાથે સાથે ક્ષત્રિય સમાજને આહવાન કર્યું હતું કે આ વિવાદ અહીંયા પૂરો થઈ જાય છે, કારણ કે પરસોત્તમ રૂપાલાએ માફી માંગી લીધી છે. જો કે આ વિવાદ ચૂંટણી પૂરી થઈ ત્યાં સુધી શમ્યો ન હતો અને હજુ પણ શમ્યો નથી, પરંતુ રૂપાલા જયરાજસિંહના નિવાસસ્થાને પહોંચ્યા છે. સંવાદદાતા અંકિત પોપટ રાજકોટથી મારી સાથે જોડાયા છે. અંકિત, પરસોત્તમ રૂપાલાની આ મુલાકાત ઘણી જ સૂચક છે, શું કહી રહ્યા છે રાજકીય વિશ્લેષકો?
ચોક્કસ પંકજ, ખાસ કરીને વાત કરવામાં આવે તો પરસોત્તમ રૂપાલા આ ગઈકાલની આ ઘટના છે કે જ્યારે તેઓ જયરાજસિંહના નિવાસ સ્થાને એટલે કે ગોંડલ ખાતે તેમને મુલાકાત કરી હોય. ગઈકાલની જો વાત કરવામાં આવે તો પરસોત્તમ રૂપાલા rajkot જિલ્લાના પ્રવાસે હતા. સૌ પ્રથમ તેઓ લેવા પાટીદાર જેમાં આસ્થા ધરાવે છે તેવા કાગવડ સ્થિતમાં ખોડલના ચરણોમાં તેમને શીશ ઝુકાવ્યું હતું અને સાથોસાથ માતાજીના આશીર્વાદ મેળવવાનો છે તે પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ કહી શકાય કે તેમની સાથે rajkot ડેરીના જે ચેરમેન છે ગોરધન ગોરધનભાઈ ધામલિયા, સાથોસાથ વાત કરવામાં આવે તો rajkot ગોંડલ એપીએમસીના જે ચેરમેન છે અલ્પેશ ઢોલરિયા કે જેઓ rajkot જિલ્લા ભાજપના પ્રમુખ પણ છે, આ બંને તેમની સાથે રહ્યા હતા અને બંનેની હાજરી છે તે જયરાજસિંહ જાડેજાના જે નિવાસસ્થાન છે ત્યાં જોવા મળી હતી. ચૂંટણી પૂર્ણ થયા બાદ પણ આ મુલાકાત છે તે ખૂબ જ સૂચક માનવામાં આવી રહી છે. ચૂંટણી ચોક્કસ પૂર્ણ થઈ ગઈ છે. ચૂંટણી પૂર્ણ થયાના બીજે જ દિવસે જ્યારે મતદાન પૂર્ણ થઈ ગયું ત્યારે આઠમી તારીખના રોજ પરસોત્તમ રૂપાલાએ જાહેરમાં માફી માંગી હતી. જે લોકસભાનું મધ્યસ્થ કાર્યાલય હતું તે જગ્યાએ માફી માંગી હતી, તો સાથોસાથ જણાવ્યું હતું કે જે ક્ષત્રિય સમાજ છે તેમાં એક ઔદાર્યનો ભાવ છે, એટલે કે ક્ષમા વિરસ્ય ભૂષણમનો ભાવ છે. ત્યારે માતૃશક્તિ, જે ક્ષત્રિય સમાજની માતૃશક્તિ છે તેમની પણ હું માફી માંગુ છું, ક્ષત્રિય સમાજ ચોક્કસ મને માફ કરશે, આ પ્રકારની વાત પણ તેમણે કહી હતી. ત્યારે વધુ એક વખત, કારણ કે સૌ કોઈ જાણે છે કે પરસોત્તમ રૂપાલા જે rajkot લોકસભા મત વિસ્તારની વાત કરીએ તો ચોક્કસ તેમાં ગોંડલ વિધાનસભા નથી આવતી, પરંતુ જે ક્ષત્રિય સમાજ ખાસ કરીને જે રોષ જોવા મળી રહ્યો હતો ત્યારે તેની અસર rajkot લોકસભા વિસ્તારમાં ન જોવા મળે તેના માટે પરસોત્તમ રૂપાલાની મદદ જયરાજસિંહ જાડેજા કે જેઓ ગોંડલના પૂર્વ ધારાસભ્ય છે તેમને પણ કરી હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ એક શુભેચ્છા મુલાકાત છે, એક આભાર પ્રગટ કરવાની વાત છે કે જે ગઈકાલે ગોંડલ ખાતે બની હોવાનું છે તે સામે આવ્યું છે. જી પંકજ.
અંકિત, આ મુલાકાત બાદ રૂપાલાએ કોઈ પ્રતિક્રિયા આપી અથવા જયરાજસિંહે કોઈ પ્રતિક્રિયા આપી હતી?
ચોક્કસ બંનેમાંથી એક પણ નેતાએ છે તે પ્રતિક્રિયા નથી આપી, પરંતુ દ્રશ્યોમાં ચોક્કસ જોઈ શકાય છે કે કઈ રીતે ઉષ્માભર્યા વાતાવરણ વચ્ચે બંને છે તે એકબીજા સાથે વાતચીત કરે છે. સાથોસાથ જયરાજસિંહ જાડેજાના નિવાસસ્થાને ચા પાણી નાસ્તો કર્યો હોવાના જે વિગત છે તે પણ સામે આવી છે. સાથોસાથ આ સમયે બે લેવા પાટીદાર અગ્રણીની પણ ત્યાં હાજરી છે તે ચોક્કસ જોવા મળી રહી છે. જી,
અંકિત, જે રીતે હાલ આ વિવાદ ચાલુ હતો અને આ વિવાદ હવે શમી જશે એવું લાગી રહ્યું છે ખરું?
સંકલન સમિતિએ એક તરફથી પોતાનું સ્ટેન્ડ છે તે ક્લિયર કર્યું છે. આજે જ સવારે રમજુભા જાડેજાની પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી, જે રમજુભા જાડેજા છે કે જેઓ ક્ષત્રિય સંકલન સમિતિના મુખ્ય સંયોજક માનવામાં આવે છે. રમજુભા જાડેજાએ ચોક્કસ એક વાત કહી હતી કે ચૂંટણી પૂર્ણ થઈ ચૂકી છે, રાજકીય વાત પણ પૂર્ણ થઈ ગઈ છે. બીજી તરફ પીટી જાડેજાએ સંકલન સમિતિના સભ્યોને ગદ્દાર ગણાવ્યા છે. સાથોસાથ તૃપ્તિબા રાવલ સહિતના પાંચ જેટલા વ્યક્તિઓ છે કે તેમના તેમની પાસે તેમના પુરાવા પણ હોવાનું પીટી જાડેજાએ જણાવ્યું છે. જોકે ક્યાંક ને ક્યાંક રમજુભા જાડેજાએ ઘીના ઠામમાં ઘી પડી ગયું હોય તે પ્રકારની એક વાત છે તે મીડિયા સમક્ષ રજૂ કરી હતી. બીજી તરફ ચોક્કસ એક વાત કરવામાં આવે તો ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે, ચાર ચોથી જૂનના રોજ પરિણામ આવનારું છે. પરિણામ છે તે પરસોત્તમ રૂપાલાના ફેવરમાં આવે તે તેવું સટ્ટા બજાર પણ કહી રહ્યું છે ને તમામ જે રાજકીય વિશ્લેષકો છે તે પણ કહી રહ્યા છે. એક વાત એવી પણ સામે આવેલી છે કે પરસોત્તમ રૂપાલા છે તે ચાર લાખથી વધુની લીડ સાથે જીતે, આ પ્રકારનું એક આંકલન છે તે ભારતીય જનતા પાર્ટી દ્વારા કાઢવામાં આવ્યું છે. તેની પાછળનું કારણ એવું છે કે સાડા બાર લાખથી વધુ મતદાન છે તે rajkot લોકસભા બેઠક ઉપર થયું હતું. બે હજાર ઓગણીસની જો વાત કરવામાં આવે તો ત્રણ લાખ અડસઠ હજારથી વધુ લીડ સાથે મોહન કુંડારિયા જીતા હતા. સાથોસાથ બીજી તરફ વાત કરવામાં આવે તો મોહન કુંડારિયાની સામે જે લલિત કગથરા કે જે કોંગ્રેસના લડાયક નેતા છે, સાથોસાથ તેઓ પડધરી ટંકારાના ધારાસભ્ય હતા. rajkot લોકસભા મત વિસ્તારમાં પડધરી ટંકારા જે મત વિસ્તાર છે તેનો પણ સમાવેશ થાય છે. તેમ છતાં તેઓની પાસે માત્ર ને માત્ર સાડા ત્રણ લાખ જેટલા વોટ મળ્યા હતા. આ આંકલનને ભારતીય જનતા પાર્ટી એ રીતે જોઈ રહ્યો છે કે સાડા બાર લાખ વોટ પડ્યા હોય તેમાં ચાર લાખ વોટ છે તે પરેશ ધાનાણીને મળે, ચાર લાખ વોટ છે કે જેની સામે બેલેન્સ કરવા માટે પરસોત્તમ રૂપાલાને મળે.
હમ જી
તેમ છતાં હજી બીજા સાડા ચાર લાખ વોટ વધારે પડ્યા છે.
જી
આ સાડા ચાર લાખ જે વોટ પડ્યા છે તે પરસોત્તમ રૂપાલાની લીડ હોઈ શકે તેમ છે. આ પ્રકારનું આંકલન છે તે ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યું છે. ચોક્કસ ક્ષત્રિય સમાજ છે તેને સાથે ચાલીને રાખવાની વાત છે, એટલે ક્યાંક ને ક્યાંક આગામી સમયમાં પણ જેમ અગાઉ જે ગણેશગઢ ખાતે જે બેઠક મળી હતી, એક પ્લેટફોર્મ છે તે જયરાજસિંહ જાડેજા દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું, ત્યારે આગામી સમયમાં પણ જો આ પ્રકારનો કોઈ બનાવ બને, આગામી સમયમાં પણ જો કોઈ મધ્યસ્થતાની વાત કરવામાં આવે તો ચોક્કસ તેમાં જયરાજસિંહ જાડેજા છે તે વધુ એક વખત આગળ આવી શકે તેમ છે.
જી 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 અંકિત, આભાર સમગ્ર માહિતી આપવા માટે.